નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. હોળી ધૂળેટી ઉપર કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો ખેડૂતો ચિંતિત છે, કારણ કે ક્યાંક માવઠું ન થઈ જાય. સાથે સાથે તાપમાન અને પવન અંગેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે હાલ મિત્રો, હોળી ધૂળેટી ઉપર દર વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતું હોય છે, જેના કારણે અત્યારે હાલ જે આપણા દેશની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે તેના કારણે ઝારખંડ, આસામ, પશ્ચિમ બંગાળ સહિતના જે રાજ્યો છે તેની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં ઉદ્ભવવાના કારણે ભારે વરસાદની પણ સંભાવના છે. તો આપણા ગુજરાતના વાતાવરણમાં કેવું વાતાવરણ રહેશે તેની વાત કરીએ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ, અમદાવાદ, આ બધા વિસ્તારોમાં આપણને વાદળા જોવા મળે છે. તો ખાસ કરીને આવતીકાલે ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખથી ફરી વખત ગુજરાતના જે કેટલાક વિસ્તારો છે તેમાં વાદળછાયું વાતાવરણ આ રીતે કચ્છના તમામ વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય તેમાં જોવા મળશે. અને ખાસ કરીને ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા ખાવડા, નલિયા, ગાંધીધામ, હળવદ, પાલનપુર, સુઈગામ, મહેસાણા, ડુંગરપુર તેમજ ઓખા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારોમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણમાં પલટો આવશે અને આગામી છવ્વીસ સત્યાવીસ તારીખનું વાતાવરણ સારું રહેશે. ફરી વખત અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં વાતાવરણમાં પલટો આવવાની પૂરેપૂરી શક્યતાઓ ગણી શકાય. હવે વાત કરીએ પવનની ઝડપ, તો આજે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ ચોવીસ પચીસ તારીખમાં પણ પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસની જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ સુધી પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસ આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. ખાસ કરીને એકત્રીસ તારીખ સુધીની અપડેટમાં આપણે જોયું તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં ચાલીસ કે તેના કરતાં પણ વધારે પવનની ઝડપ, આંચકાના જે ઝોટાના જે પવનો છે તે જોવા મળી શકે. તો હવે આપણે વાત કરવાની છે ગુજરાતનું તાપમાન કેવું રહેશે, કારણ કે અત્યારે શિયાળો વિદાય લઈ રહ્યો છે અને અત્યારે જે ઉનાળાની જે આકરી ગરમી છે તેનો પ્રહાર પણ ગુજરાત ઉપર અત્યારે અગનવર્ષારૂપી થવાની શરૂઆત પણ થઈ ચૂકી છે.
સૌથી પહેલા અત્યારનું તાપમાન જોઈએ તો અત્યારે ખાવડા આજુબાજુ એકવીસ ડિગ્રી છે, ગાંધીધામ ચોવીસ, નલિયા એકવીસ, પાલનપુર એકવીસ, અમદાવાદ ત્રેવીસ, દાહોદ બાવીસ ડિગ્રી, રાજકોટ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ સુરત આજુબાજુ પણ બાવીસથી ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે. ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા સાડત્રીસ, ગાંધીધામ પાંત્રીસ, પાલનપુર છત્રીસ, અમદાવાદ આડત્રીસ, દાહોદ સાડત્રીસ ડિગ્રી, રાજકોટ આડત્રીસ ડિગ્રી, જુનાગઢ આડત્રીસ, સુરતમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળી રહ્યું છે. આવતીકાલે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાસ કરીને ખાવડામાં એકવીસ, નલિયામાં બાવીસ, મહેસાણા વીસ, વડોદરા એકવીસ, દાહોદમાં વીસ, રાજકોટમાં વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. તો ખાસ કરીને બપોરનું જે આવતીકાલનું જે તાપમાન છે એકંદરે ગુજરાતની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું આખા ગુજરાતમાં જોવા મળી શકે છે. અત્યારે હાલ મિત્રો હોળી ધૂળેટી ઉપર જે કઈ દિશામાં હોળીની જે જ્વાળાઓ છે તે કઈ દિશામાં જાય છે તેના આધારે ખાસ કરીને આવનારા ચોમાસાની પણ આગાહી કરવામાં આવતી હોય છે. તો હવામાન નિષ્ણાતો દ્વારા જે આગાહી કરવામાં આવશે આગામી ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ આજુબાજુ જે અત્યારે હાલ જે પવનની જે ગતિઓ છે તે પણ નોંધવામાં આવતી હોય છે અને ખાસ હોળી પ્રગટાવવામાં આવે ત્યારે તેની જ્વાળા કઈ દિશામાં આગળ વધે છે તે તમારા વિસ્તાર માટે તમે પણ નોંધ રાખજો. તેના આધારે ખ્યાલ આવશે કે કેટલો વરસાદ કયા વિસ્તારમાં કઈ દિશામાં કેવું ચોમાસું પ્રબળ જોવા મળશે. ખાસ અત્યારે જે અલનીનોની જે દહેશત હતી તે પણ દૂર થઈ રહી છે, જેના કારણે ખેડૂતો માટે આવનારું ચોમાસું સારું નીવડે તેવી પણ આશા છે. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો only khedut help.